ઈન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ રેકેટનો એસઓજીએ પર્દાફાશ કરી લાખોના gold સાથે એક યુવકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે બાતમીના આધારે ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ રેકેટ પર્દાફાશ કરી મૂળ ભાવનગરના મહુવાનો અને હાલ ડભોલી ખાતે હરિદર્શનનો ખાડો મહેક રેસિડેન્સીમાં રહેતા ભાવિક પ્રવીણ કાતરિયાને ઝડપી પાડ્યો છે. દુબઈથી દાણ ચોરીનો સોનું હવાઈ માર્ગ લાવી અમદાવાદ એરપોર્ટથી સીધો surat આવી રહેલા ભાવિક કાતરિયાને એસઓજીની ટીમે surat રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટ પાસેથી પકડી પાડ્યો છે. તેની પાસેથી 26,34,500ની કિંમતનો 239 ગ્રામ સોનું કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજીએ એક સ્મગલિંગનો, gold સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અકરમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં એસઓજીએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર? જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું 240 ગ્રામ પકડાયું છે. ટોટલ 27 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ 12 ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતો હતો સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
અમદાવાદ
આ gold કેવી રીતે લઈને આવવામાં આવતો?
gold જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટરમાઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટરમાઇન્ડ નિરાલી છે dubai રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે 2-3 વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
1 કિલો gold દુબઈથી અહીંયા લાવવામાં આવે તો 15 લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.